બરડા અભયારણ્ય જે છે એને એશિયાટિક લાયન, આપણા જે એશિયાઈ સિંહ છે એના બીજા નિવાસ સ્થળ તરીકે ગુજરાત સરકાર આપણા એને ઘોષિત કરી ચૂક્યા છે બહુ દિવસ પહેલાં. અને આ જે એશિયાટિક લાયનના બીજા નિવાસ સ્થળ તરીકે આપણા વિકસિત કરી રહ્યા છે, તો એમાં આપણ બધાને ખબર હોય કે જે સિંહ છે, તો એક સિંહ આપણા માંગરોળ અને આ જે દરિયાકાંઠા થઈને ત્યાં આપણા બરડામાં આવેલ હતા અને એના પછી આપણે એના સાથે જે છે બીજા પાંચ માદા સિંહ પણ છે. અને જ્યારે આપણા કોઈ હેબિટેટ ડેવલપ કરવા જઈ રહ્યા છે ત્યારે હર્બીવોર ઓગમેન્ટેશન અથવા તૃણભક્ષી જે પ્રાણીઓ છે એ પણ ત્યાં જે છે એ વિપુલ સંખ્યામાં, વધારે સંખ્યામાં રહેવા પણ જરૂરી છે. એના માટે આપણા હમણાં નથી, પહેલાંથી ત્યાં એક ચિતલ બ્રીડિંગ સેન્ટર અને સાબર બ્રીડિંગ સેન્ટર, એ આપણા બ્રીડિંગ સેન્ટર પણ આપણા ત્યાં ઊભા કરેલ છે. અને એ બ્રીડિંગ સેન્ટરમાંથી પણ જે ચિતલ અને સાબરના બ્રીડિંગ થાય છે એ પણ આપણા બરડા અભયારણ્યમાં અમુક સમયાંતરે રિલીઝ કરે છે. અને ગયા વર્ષે પણ આપણા એક સાબર બ્રીડિંગ સેન્ટર ત્યાં ઊભા થયેલા છે. અને આ બધાના સક્સેસ જે છે આપણને મળેલા છે. પછી આપણા વન વિભાગ તરફથી જ્યારે આપણા હર્બીવોર ટ્રાન્સલોકેશનના મંજૂરી મળેલ છે અને હર્બીવોર ટ્રાન્સલોકેશન જે છે એ આખા ભારત વર્ષના દરેક નેશનલ પાર્ક અને સેન્ચ્યુરીમાં આપણા રેગ્યુલરલી હર્બીવોર ટ્રાન્સલોકેશન આપણા કરતા જ હોય છે, પણ આ આપણા માટે નવા હતા. અને આ જે છે એ ખાસ કરીને આપણા જે ગીર છે અને એની અંદર જે સ્પોટેડ ડિયર્સ છે, જે આજુબાજુના વિસ્તાર છે અને જે સ્પોટેડ ડિયર્સના જે છે આપણા ત્યાંથી લઈને બરડા અભયારણ્યમાં પહેલા તબક્કાના કામગીરી ચાલી રહ્યા છે અને આમાં 23 જેવા સંખ્યામાં આપણા રિલીઝ કર્યા છે અને આ સરસ રીતે ત્યાં બરડામાં સ્થાયી થઈ છે. અને આ કામગીરી જે છે આપણા બરડાના સ્ટાફ તો ડેફિનેટલી છે, પણ આમાં આપણા સાસણ વન વિભાગ, ગીર પશ્ચિમ વન વિભાગ અને બધાને મળીને આ કામગીરી બહુ સરસ રીતે કરેલી છે.
એટલે હજુ વધુ પણ આ પ્રાણીઓને ટ્રાન્સફર કરવામાં આવશે?
જી, જે હર્બીવોર ટ્રાન્સલોકેશન પ્લાન છે એની અંદર જેવી રીતે મંજૂરી મળેલ છે, તો એવી રીતે આપણા મંજૂરી મુજબ આપણા વધુ સંખ્યામાં એના ટ્રાન્સલોકેશન પણ આપણા કરવામાં આવશે.